સુરતમાં ઈ કેવાયસી નામે સુરત શહેરના સિનિયર સિટીઝન વિદ્યાર્થી નોકરિયાત તેમજ શ્રમિકોને તંત્ર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોય જેને લઈ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેનો વિરાધ કરાઈ રહ્યો છે સુરત શહેરમાં ગરીબ શ્રમિક પરિવારોને હાલમાં સરકાર દ્વારા ચાલતી રાશન કાર્ડ કેવાયસી ની ગોકળ ગાય છે રાશન કાર્ડ કેવાયસી ની મંદ કામગીરીના લીધે વિદ્યાર્થીઓના શિક્ષણ તેમજ શ્રમિકોના રોજગારને ગંભીર અસર થઈ રહી છે ઈ કેવાયસી ની કામગીરી સામાન્ય પ્રજાને પડતી મુશ્કેલીઓ સામે ધૂતરાષ્ટ્ર બનેલ સરકારી તંત્રની ની આંખ ખોલવા સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુરવઠા વિભાગની તમામ ઝોન કચેરી જેમાં નાનપુરા ચોક મજુરા રાંદેર ઉધના લીંબાય તમરોલી વરાછા પુણા ફૂલપાડા ખાતે પ્રત્યેક ધરણા કાર્યક્રમ યોજાયો હતો જેમાં કોંગ્રેસીઓ સાથે મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા કઈ જગ્યા પર કેમ પ્રદર્શન સરકાર દ્વારા કેવાયસી ફરિયાદ કરવામાં આવ્યું છે કેવાયસી ના નામે સુરતમાં સુરતના પુરવઠા ખાતાના પ્રેસ અધિકારીઓ કેવાયસીના અમે પ્રજાના રંજાલે છે સવારે પાંચ વગેલી લોકો લાઈનમાં આવીને ઉભા રહે ત્યારે દસ વાગે ટોકન આપવામાં આવે છે રોજના માત્ર સો ટોકન આપવામાં આવે છે જે ભાજપના માનીતા હોય જે પૈસા પાત્ર લોકો હોય એ લોકો જન્મ ડાયરેક્ટ પૈસા આપે ટોકન લઈને કેવાયસી કરવામાં આવે છે સ્કૂલના વિદ્યાર્થીઓ ટોકન કેવાયસી માં આવે છે આખો દિવસ અમને સ્કૂલમાં રજા પડે છે નોકરીયાત વર્ગ હોય શ્રમિક વર્ગના લોકો હોય સિનિયર સિટીઝન લોકો હોય આપ જોઈ શકો છો સવારથી સિનિયર સિટીઝન સ્કૂલના વિદ્યાર્થીઓ ભાઈ લાઈનમાં ઉભા છે એ લોકોને ટોકન મળ્યું નથી જે પૈસા આપે એ લોકો ઝડપી કરો સુરત અને તમામ ઝોન કચેરી ની અંદર ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ બેસાડવામાં આવ્યા છે એ લોકો ડાયરેક્ટ આ લોકો ટોકન આપે છે પૈસા લે છે અને ફોર્મ સ્વીકારે છે સામાન્ય જનતા નો શું વાક અને આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા સુરત ની તમામે તમામ પુરવઠા કચેરી બાર અગિયાર થી ધરના નો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અધિકારી અને એજન્ટ માત્ર પૈસા છે પચાસ પચાસ રૂપિયા લેવામાં આવે છે શું અધિકારી દેખાતો નથી કયા વિરોધ લોકોને ન્યાય મેળવવા માટે આજે સુરત ની દસે દસ પુરવઠ ઝોન કચેરી પર સુરત સર કોંગ્રેસ ના આગેવાની આગેવાન ધનસુખભાઈ ની આગેવાની માં તમામ ઝોન પર ધરણા નો કાર્યક્રમ છે અગિયાર થી બાર આવતીકાલે અમે સેલ ના પ્રશ્નો ની રજૂઆત લઈને જિલ્લા કલેક્ટર ને મળવાના છે આજ રોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત શહેરના પુરવઠા ઝોન કચેરી કે જ્યાં રાશન કાર્ડ માટે કેવાયસી ની કામગીરી ચાલી રહી છે જે કેવાયસી ની વિદ્યાર્થીઓ પરેશાન છે ગરીબ પરિવારો પરેશાન છે હેરાન છે અને દરેક ઝોન ઓફિસ પર એવરેજ રોજના સો રાશન કાર્ડ ધારકો ની માત્રા કેવાયસી કરવામાં આવી રહી છે એ મુજબ આજ રોજ લિંબાયત ઝોન કચેરી પુરવઠા ઝોન કચેરી જે છે ત્યાં કોંગ્રેસના લિંબાયત વિસ્તારના તમામ કોંગ્રેસના આગેવાનો અશોકભાઈ પીપલે યુથ કોંગ્રેસના પ્રમુખ અમારા મેહુલભાઈ દેસાઈ અને શાહ કે બધા જ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે અમારી એક જ રજૂઆત છે તંત્રને કે તમે પણ આ પુરવઠાઝોન ઓફિસ જોઈ શકો છો કે જે પેલા માળે છે એને જવા માટે દોઢ ફૂટનો માત્ર પહોળાઈ ધરાવતો દાદર છે એ જ દાદર પર મહિલા અને પુરુષ બંને લાઈનમાં છે જ્યારે કોઈ પુરુષ ઉપરથી ઉતરે છે તો સ્વાભાવિક છે કે મહિલાને એ મહિલાને ટચ થાય છે એવી રીતે આ દાદર છે કે જે મહિલાઓને બિલકુલ સુરક્ષિત દેખાતી નથી મહિલાઓ અપમાનજનક સ્થિતિમાં અહીંયા ઉભી છે આ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે દુઃખાદી બાબતનું છે કે આ ચોર્યાસી વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય સંદીપ દેસાઈ અને લીંબાત વિધાનસભાના ધારાસભ્ય સંજીતાબેન પાટીલ જો મહિલા છે પરંતુ મહિલાઓનો દુઃખ સમજી શકતા નથી એમને ખરેખર આ પૂર્ણજનો અફિસની સ્થળ વિઝિટ કરવી જોઈએ અને જે દૈનીય પરિસ્થિતિ જો ઓફિસ ને જોઈને અમે કલેક્ટર શ્રી સૌરભ પારગીજી અને આર એસી વિજય રબારી સાથે જે રજૂઆત કરી કે તમે કલેક્ટર તરીકે અહીંયા એકવાર વિઝિટ કરો તાત્કાલિક આધારથી આ ઓફિસને વૈકલ્પિક ઓફિસ તરીકે સુરત મહાનગરપાલિકાનો જ્યાં કમ્યુનિટી હોલ હોય એવી જગ્યાએ કેવાય સીનો કાર્યક્રમ ચાલુ રાખો એવી રીતે વહીવટી પ્રક્રિયા કરો કે મહિલાઓને કે પુરુષોને કોઈ તકલીફ ન પડે વિદ્યાર્થીઓને તકલીફ ના પડે એટલે કેવાય સીની કામગીરીમાં રોજના સો જો રાશન કાર્ડ થાય તો પાંચ વર્ષ સુધી પણ આ કેવાયસીની કામગીરી પૂર્ણ નહીં થાય અને લોકો સાથે અન્યાય થશે એટલે કેવાય સીની કામગીરી ઝડપી થાય ઝડપી બને લોકો સાથે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે જે ટાઉટો દ્વારા વચેટીયા દ્વારા જે પૈસા ઉઘરાવવામાં આવી છે તાત્કાલિક અસરથી બંધ થાય એ બધી રજૂઆત સાથે આજે આ લોકોના હિત માટે સુરત શહેર કોંગ્રેસ અથવા આગેવાનો અહીંયા પ્રતિક ધરણા પર બેઠા છે